પ્રાથમિક કન્યા શાળા મહિજમાં આનંદ મેળો રંગે ચંગે અને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો, જેમાં વ્યસન મુક્તિ વિભાગ, થ્રીડી શોનો રોમાંચિત લાભ, હેન્ડક્રાફ્ટ પ્રદર્શન, શાળામાં વર્ષ દરમિયાન થયેલ તમામ પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓની કામગીરીની અનેક સુંદર વિડીયો, સિક્કા પ્રદર્શન, રમતગમત વિભાગ અને ખાણીપીણી જેવા અનેક સ્ટોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન પ્રસંગે ગામના સરપંચ હોથાજી ઠાકોર, કેળવણી મંડળના પ્રમુખ દિનેશભાઈ પટેલ, એસએમસીના સભ્યો, ગ્રામજનો, વાલીઓ, શાળાના આચાર્ય શ્રી હર્ષિદાબેન પટેલ, શાળાના શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણી સભ્યો દ્વારા રિબિન કાપી અને દીપ પ્રાગટ્ય કરીને આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આનંદ મેળાનો વિચાર શાળાના શિક્ષક ડોક્ટર બ્રિજેશભાઈ એમ નાગપરાએ આપ્યો હતો, જેને આખરી ઓપ આપવા શાળાના આચાર્ય શ્રી અને સૌ શિક્ષક મિત્રોએ ખૂબ મહેનત કરીને સફળ બનાવ્યો હતો. જેમાં શાળાના આચાર્ય શ્રી હર્ષિતાબેન અને શિક્ષકોમાં ડિમ્પલબેન, પ્રવીણભાઈ, પિનાકીબેન, બ્રિજેશભાઈ, સંજયભાઈ, કૌશલભાઈ, વનિતાબેન, અર્પણાબેન, પુષ્પાબેન પોતાની ભૂમિકા અદા કરી હતી. રિપોર્ટર દિનેશસિંહ રાઠોડ, આણંદ.